આજે મૌની અમાવસ્યાના અમૃત સ્નાન નિમિત્તે કરોડો ભક્તો મહાકુંભ માટે prayagraj પહોંચ્યા હતા, પરંતુ અમૃત સ્નાન શરૂ થાય તે પહેલા જ નાસભાગ મચી ગઈ, જેમાં ઘણા લોકોના મોતના અહેવાલો પણ સામે આવ્યા છે, તો ઘણા લોકો ઘાયલ થયાના પણ અહેવાલ છે, જેમની સારવાર મહાકુંભ મેળામાં હાજર હોસ્પિટલની અંદર ચાલી રહી છે. આ પછી તમામ તેર અખાડા પરિષદે તેમના અમૃત સ્નાન રદ કર્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમણે ભક્તોના કલ્યાણ માટે આ નિર્ણય લીધો છે. તો ઘટનાને પગલે પ્રધાનમંત્રી મોદીએ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે ફોન કરીને જાણકારી મેળવી. અમિત શાહે પણ ઘટનાની જાણકારી મેળવી. તો મુખ્યમંત્રીએ શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે ગંગાને જે ઘાટથી તમે નજીક છો ત્યાં જ સ્નાન કરો, સંગમ નોશ તરફ જવાનો પ્રયાસ ન કરો અને પ્રશાસનના નિર્દેશોનું પાલન કરી સહયોગ આપો અને આ સિવાય કોઈપણ શ્રદ્ધાળુઓએ કોઈ અફવાઓ પર ધ્યાન ન આપવું.